કેટલા એકરનું તમે વાવેતર કર્યું છે તુવેરનું?
દસ એકરમાં.
દસ એકરનું છે. તમે ક્યાંથી મંગાવી હતી?
હું તો ઓનલાઈન ફેસબુકમાં જોઈ અને પછી તમારા કોલ ફૂલે હેલ્પલાઇનમાં ફોન કરીને મંગાવેલી.
હા, ફૂલે સીડ્સમાં હેલ્પલાઇનમાં ફોન કરીને મગાવી હતી. હા,
એટલે એટલા માટે આમાં ઝૂડા થાય છે અને લાંબી ભરાદાર સિંગો અને માળાની સંખ્યા પણ વધુ હોય.
હમ વધારે છે. તો દીપકભાઈ, કેવું લાગે છે, કેવું ઉત્પાદન મળશે?
અમારે તો સારું લાગે છે ઉત્પાદન.
હમ આવતી વખતે કેટલા વીઘાનું પ્લાનિંગ કરો છો?
આવતી વખતે જેમ બનશે તેમ વધુ કરશો.
વધારે, બરોબર. પુષ્પા દીપકભાઈની વાડી છે, તમે જુઓ.
તુવેરે તુવેરે.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હર્ષિત ગજેરા. આપણે ફૂલે પુષ્પાનો એક પ્લોટ જોવા આવ્યા છે. ભાઈ, તમારો આખો પરિચય આપો.
હા, મારું નામ દીપક પિંડોરિયા, ગામ સુરત પર, તાલુકો ભુજ, કચ્છ.
બરોબર. હવે આ કેટલા એકરનું તમે વાવેતર કર્યું છે તુવેરનું?
દસ એકરમાં.
દસ એકરનું છે. પછી આમાં અમુક અમુક લાલ ફૂલવાળી છે, એનું કારણ
બીજી વેરાયટી છે, ચોમાસાને કારણે સુકાઈ ગઈ હતી, એના કારણે.
એ સુકાઈ ગઈ હતી. આ ડ્રીપમાં તમે વાવેલી છે અને સુકાઈ ગયેલી છે એટલે પાછી પાછળથી ચોપેલી છે.
હા,
બરોબર,
ખાલા પૂરેલા.
ફરીથી ચોપેલી છે.
ફરીથી ખાલા પૂરેલા છે. તમે ક્યાંથી મંગાવી હતી?
હું તો ઓનલાઈન ફેસબુકમાં જોઈ અને પછી તમારા કોલ ફૂલે હેલ્પલાઇનમાં ફોન કરીને મંગાવેલી.
હા, ફૂલે સીડ્સમાં હેલ્પલાઇનમાં ફોન કરીને મગાવી હતી. હા, ભાઈ એમને એ કે થોડીક વાવી છે એમ નક્કી કરતાં કરતાં થોડીક વાવીને ભાઈ હરેશભાઈનું આગળ તમને બતાવ્યું, બે થોડી થોડી વાવી, પણ તોય તમે જુઓ બીજી વેરાયટી વાવેલી છે ને આ છે ફૂલે પુષ્પામાં અને ઓલી લાલ ફૂલવાળીમાં બેમાં તમને શું ફરક લાગે છે?
ફરક એટલે એટલા માટે આમાં ઝૂડા થાય છે અને લાંબી ભરાદાર સિંગો
બહુ ફરક લાગે.
હમ
અને માળાની સંખ્યા પણ વધુ હોય.
વધારે છે.
હા,
અને અમુક અત્યારે તમે થોડુંક વાવવાનું મોડું થયું, અમુક ધોરીએ જે આ છોડ છે એમાં ગ્રોથ વધારે છે, તો તમને ફ્લાવરિંગ અંદર સુધી જોવા મળે છે કે બીજી વેરાયટીની જેમ ડોકે છે?
ના, છેટ અંદર સુધી છે.
જે આ ખેડૂત મિત્રો આમાં જોવો ને તો આટલું આ મારો નીચેનો હાથ રહ્યો ત્યાંથી અહીંયા સુધીનું ફ્લાવરિંગ છે. આ ડાળ માનો કે લાંબી છે, હા, અને ફૂલ ચાલુ છે.
હજુ ફૂલ ચાલુ જ છે, હજુ ફૂલ ચાલુ.
બીજું ઓલી લાલ ફૂલવાળી રહી એમાં જોવો તમે આ રીતની ફૂટ છે, ફૂટ બહુ સારી છે. અને પણ જુઓ તમે ડોકામાં ફ્લાવરિંગ જોવા મળશે, આગળ આગળ જ જોવા મળશે. અને બીજું એ શીંગોની બેઠક છે એ પુષ્પા કરતાં ઓછી જોવા મળશે. આમાં ઓછામાં ઓછી તમને ઝુમખામાં ચાર, કોકમાં છ શીંગું જોવા મળશે અને એવરેજ દાણાની સંખ્યા ચાર જોવા મળે છે. આ નીચેથી આખી છોડની ફૂટ બતાવી આપણે.
આની અંદર છ.
જો મુખ્ય ડાળી ગણીએ ને તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ જેવી મુખ્ય ડાળીઓ છે ને એમાંથી પાછી પેટા ડાળીઓની સંખ્યા એ સારી એવી પ્રમાણમાં છે. જેમ છૂટો છોડવો એમ ફૂટ વધારે જોવા મળશે.
તો દીપકભાઈ, કેવું લાગે છે, કેવું ઉત્પાદન મળશે?
અમારે તો સારું લાગે છે ઉત્પાદન.
હમ આવતી વખતે કેટલા વીઘાનું પ્લાનિંગ કરો છો?
આવતી વખતે જેમ બનશે તેમ વધુ કરશું.
વધારે, બરોબર.
બધું જ કરશે.
જો પૂરક પાક તરીકે વાવી શકો, આ ભૂતળી મગફળીમાંય તમે વાવી શકો.
હા.
એના પાળે કરી તો મગફળીની મગફળી થઈ જાય અને ત્યાં સુધી ચાર મહિનામાં કંઈ માવજત તુવેરની એવી કંઈ ખાસ કરવાની ન હોય, પછી ફ્લાવરિંગ ચાલુ થાય ત્યારે કરવાની હોય. તો પૂરક પાક તરીકે વધુમાં વધુ તમે નફો અને વધુમાં વધુ ઉત્પાદન ફૂલે પુષ્પા વાવી અને મેળવી શકો. ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.